સૂત પુરાણી કહે છે, કળિયુગની અંદર સુખદેવજી મહારાજની કથા જ મુક્તિ આપે. શૌનક ઋષિ મુનિ કહે છે કે એવો કોઈ દાખલો ખરો કે કથા સાંભળી હોય ને મુક્તિ મળી હોય? તો કે હા. કોનો ભાઈ? તો કે પરીક્ષિત મહારાજનો. આખું દ્રષ્ટાંત કરીને એક શ્લોકમાં જેવું લખેલું છે, પરીક્ષિત મહારાજને શ્રાપ થયો અને સુખદેવજી મહારાજ કથા સંભળાવવા આવ્યા. કથા સાંભળજો, બહુ સરસ મજાની છે. પરીક્ષિતને શ્રાપ થયો, સુખદેવજી મહારાજ કથા સંભળાવવા આવ્યા. જેવા સુખદેવજી મહારાજ કથા કરવાનું ચાલુ કર્યું ને એ પેલા તો હાથમાં અમૃતનો કુંભ લઈ અને દેવતાઓ નીચે આવ્યા. અમૃતનો કુંભ લઈ અને સુખદેવજી મહારાજને કહે છે, હે સુખદેવજી મહારાજ, એક કામ કરો, આ સ્વર્ગનું જે અમૃત છે ને એ તમે પરીક્ષિતને પીવરાવી દો. સ્વર્ગનું અમૃત પરીક્ષિત પીશે તો શું થશે ભાઈ? તો કે એ અમર થઈ જાય. અમર થઈ જાય, એની મૃત્યુ કોઈ દી આવે નહીં. સુખદેવજી મહારાજે જોયું દેવતાઓ અમૃત લઈને આવ્યા છે અને એમ કહે છે કે આ અમૃત પરીક્ષિતને પાઈ દ્યો, પરીક્ષિત અમૃત થઈ અમર થઈ જાય, સાત દિવસે જે મૃત્યુ આવવાનું એ મૃત્યુ નહીં આવે. એટલે સુખદેવજીએ દેવતાઓને કીધું કે તમારે કથા સાંભળવી છે એટલા માટે તમે આવ્યા છો? તો કે હા, અમે એટલે જ આવ્યા છે. આ અમૃત તમે પરીક્ષિતને પાઈ દ્યો અને કથારૂપી અમૃત અમને પાવ, અમારે કથારૂપી અમૃત પીવું છે. બહુ સરસ મજાની કથા છે. સુખદેવજી મહારાજે કઈ નથી બોલ્યા હો. સુખદેવજી મહારાજ પરીક્ષિતને કહે છે, પરીક્ષિત બોલ, તારી શું ઈચ્છા છે? તારી શું ઈચ્છા છે? તારે સ્વર્ગનું અમૃત પીવું છે કે કથારૂપી અમૃત પીવું છે? પરીક્ષિતે કીધું, હે સુખદેવજી મહારાજ, મને કૃપા કરીને કયો, સ્વર્ગના અમૃતમાં અને કથારૂપી અમૃતમાં ફરક શું છે? ફરક તો ખબર પડવો જોઈએ ને. સ્વર્ગના અમૃતમાં શું અને કથારૂપી અમૃતમાં, આ બંનેમાં ફરક શું છે? સુખદેવજી મહારાજ કહે છે, સ્વર્ગનું અમૃત પીવાથી માણસ અમર બની જાય, મૃત્યુ કોઈ દી ન આવે. પણ કથારૂપી અમૃત પીવાથી માણસ અભય બની જાય છે અને અભય બનેલા માણસને કોઈ પણ હલબલાવી શકતું નથી. તો ભગવાન સુખદેવજી મહારાજે કીધું, સ્વર્ગનું અમૃત પીશો તો અમર થશો, પણ ભાગવત રૂપી અમૃત પીશો તો અભય થશો. અને ગીતામાં ભગવાન કૃષ્ણ અમર જે થઈ ગયા છે ને એની કરતા જે અભય છે ને એની વાતો વધારે કરે છે. તમારે મારે શું બનવાનું છે ભાઈ? તો કે અભય બનવાનું છે. ગીતાના સોળમા અધ્યાયનો પહેલો શ્લોક, અભયમ સત્વ સંસૃદ્ધિ. હે માણસ, તું અભય બન. અભય બનીશ તો ભગવાન કે તું મને બહુ વાલો લાગે.